ભીલડીની એચવી વાલાણી વિદ્યામંદિર પરીક્ષા કેન્દ્ર ખાતે ધોરણ 10 અને 12ની પરીક્ષા શાંતિમય માહોલમાં શરૂ થઈ. ટ્રસ્ટી મંડળ દ્વારા વિદ્યાર્થી ભાઈઓ બહેનોનું કંકુ તિલક કરી મોં મીઠું કરાવી શુભેચ્છા પાઠવી. આજથી ધોરણ 10 અને 12ની લેવાઈ રહી છે, જેમાં ભીલડી વિવિધલક્ષી વિદ્યા મંદિર, આદર્શ વિદ્યા મંદિર, એચવી વિદ્યા મંદિરમાં બોર્ડ દ્વારા લેવાનારી પરીક્ષા માટે ભીલડી એચવી વાલાણી વિદ્યા મંદિર કેન્દ્ર ખાતે ટ્રસ્ટી મંડળ દ્વારા વિદ્યાર્થી ભાઈઓ બહેનોનું કંકુ અને ચોખાથી સ્વાગત કરવામાં આવ્યું. મંડળના પ્રમુખમાં મનસુખભાઈ પટેલ અને ટ્રસ્ટી સર્વે નારણભાઈ દવે, દિનેશભાઈ બારોટ, રઘુભાઈ ટી રાજકોર, ભીલડી રોટરી ક્લબ દ્વારા તમામ વિદ્યાર્થી ભાઈઓ બહેનોને ચીક્કી અને બોલપેન આપી શુભકામનાઓ પાઠવી હતી. જેમાં પ્રમુખ નવીનભાઈ પટેલ, અશ્વિનભાઈ દરજી, શાળાના આચાર્ય રમેશભાઈ પટેલ, નવી ભીલડી સરપંચ કાંતિભાઈ કે માળી, હરેશભાઈ ખત્રી, ભીલડી પોલીસ સ્ટાફના અર્જુનભાઈ ચૌધરી, અમૃતભાઈ દેસાઈ, ચેતનાબેન વગેરેની હાજરીમાં બાળકોને પ્રવેશ અપાયો હતો. બ્યુરો રિપોર્ટ, વજીરામ કે જોશી, ભીલડી.
શ્રી એચવી વાલાણી વિદ્યા મંદિર ભીલડી સ્કૂલના કેમ્પસમાં ભીલડી મુકામે ટોટલ ધોરણ 10 એસએસસીના ત્રણ સેન્ટરો છે. શ્રી એચવી વાલાણી વિદ્યા મંદિર ભીલડી, આદર્શ વિદ્યાલય ભીલડી અને વિવિધલક્ષી વિદ્યા મંદિર ભીલડી. તે દરમિયાન એચવી વાલાણી વિદ્યા મંદિર સ્કૂલની અંદર 403 વિદ્યાર્થીઓ ધોરણ 10ના પરીક્ષામાં બેઠા છે. ખૂબ શાંત અને શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષાની વ્યવસ્થા કરવામાં આવી છે. સ્કૂલમાં દરેક બાળકોને પ્રવેશ આપતી વખતે સ્કૂલના ટ્રસ્ટીગણો, રોટરી ક્લબ દ્વારા બાળકોને મોઢું મીઠું કરાવી, બોલપેન ભેટમાં આપી અને બાળકોને કંકુ તિલક ચોટલાથી શુભેચ્છા પાઠવવામાં આવી છે અને ખૂબ જ શાંત માહોલમાં દરેકને આવકારવામાં આવ્યા છે અને વૈકલ્પિક વ્યવસ્થા પણ કરવામાં આવી છે કે કોઈ પણ બાળક દાખલા તરીકે અવરોધરૂપી ક્યાંક અટકાઈ પડે તો રિક્ષા છે, એક ઇકો વાહન છે અને પોલીસ વાહન છે. અને એમાં પણ અમારા સ્કૂલના આનંદભાઈ દ્વારા અને પોલીસગણ દ્વારા, ગામના આગેવાનો દ્વારા, પત્રકાર મિત્રો દ્વારા ખૂબ સારી વ્યવસ્થા કરી અને આયોજન કરવામાં આવ્યું છે. એવી બાળકોને શુભેચ્છા પાઠવી અને આજે પ્રથમ દિવસે બાળકોને પરીક્ષામાં બેસવા ઉપસ્થિત થયા અને ખૂબ શાંત માહોલમાં પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે.